dang જિલ્લા પોલીસ દ્વારા વિવિધ ગુનાઓ રેન્જ આઈજી premvirsinh ની અધ્યક્ષતામાં teratujkoarpan કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 28 અરજદારોને કુલ 6,25,000 રૂપિયાનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. સાયબર ફ્રોડની અરજીઓમાં જિલ્લાની એલસીબી શાખા દ્વારા સેન્ટ્રલ ઇક્વિપમેન્ટ આઇડેન્ટિટી રજિસ્ટર પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરી બીટ ઇન્ચાર્જ તથા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના ટેકનિકલ સ્ટાફ સાથે સંકલનમાં રહી ગુનાઓ ઉકેલવામાં આવ્યા હતા. આ તકે 3 વર્ષથી ચાલતા પ્રોજેક્ટ દેવી અને સાપુતારા ખાતે ચાલતા પ્રવાસી મિત્ર પ્રોજેક્ટની પણ રેન્જ આઈજીએ પ્રશંસા કરી હતી.
જે લોકોના મોબાઈલ ખોવાઈ ગયેલા હતા અને ચોરાઈ ગયેલા હતા, એવા 16 ઇસમોને તેમના 16 મોબાઈલ, આ 16 લોકોને તેમના 16 મોબાઈલ પરત આપવામાં આવેલા છે. જે લોકો સાયબર ક્રાઇમના ભોગ બનેલા હતા, આવા 12 લોકોને તેઓની જે રકમ 3,25,000 જેટલી જે રકમ હતી, આ રકમ 12 લોકોને આજે પરત આપવામાં આવેલ છે. એ રીતથી જે teratujkoarpan કાર્યક્રમ છે એ અંતર્ગત રકમના મુદ્દામાલ જે તે લોકોને પરત આપવામાં આવેલા છે.